Mehsana જિલ્લાના વિસનગર શહેરના સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સ્માઇલ પ્લીઝ ગ્રુપ દ્વારા છેલ્લા સાતેક વર્ષથી શિયાળાની ઋતુમાં મહેસાણા જિલ્લામાં આવેલા વિવિધ વૃદ્ધાશ્રમોના નિરાધાર વડીલો તથા દિવ્યાંગ ભાઈ બહેનો માટે જાત દેખરેખ હેઠળ પૌષ્ટિક કચેરિયા પાક બનાવડાવી પાંચસો ગ્રામના પેકેટ વિતરણ કરવામાં આવે છે અને વૃદ્ધાશ્રમોમાં રહેતા નિરાધાર વડીલોના મુખ ઉપર સ્માઇલ લાવવાનું સરાહનીય કાર્ય કરે છે. આ સ્માઇલ પ્લીઝ ગ્રુપમાં કોલેજના અભ્યાસ કરતા યુવાનો અને યુવતીઓમાં વડીલોની સેવા કરવાની ભાવના અને લાગણીસભર વ્યક્તિત્વ સાથેના સંસ્કારોનું સિંચન સ્માઇલ પ્લીઝ ગ્રુપના સભ્યો કરી રહ્યા છે. જેમાં આ વર્ષે પણ આ ગ્રુપ દ્વારા વિસનગરથી નીકળીને કુવાસણા ગામ પાસે આવેલા ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિજાપુર, મવડી, વરસોડા, માણસા, વસઈ, મોતીપુરા, કડા, વાલમ, વડનગર અને અમદાવાદ ખાતે આવેલા વૃદ્ધાશ્રમોમાં રહેતા બસો પચાસ કરતાં વધારે નિરાધાર વડીલોને સ્વાદિષ્ટ કચેરિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વરસોડા મુકામે વસઈ અને વરસોડાના સાહીઠથી વધુ વડીલોને પાકું ભોજન કરાવવામાં આવ્યું હતું. જ્યારે મહેશભાઈ પ્રજાપતિ દ્વારા સુંદર ગીતોની રમઝટ બોલાવીને નિરાધાર વડીલોની સાથે સાથે સ્માઇલ પ્લીઝ ગ્રુપના સભ્યોને ડાન્સ તથા ગરબાની રમઝટથી ડોલાવ્યા હતા. આ ગ્રુપના સભ્યો દ્વારા સાચા અર્થમાં વૃદ્ધાશ્રમોમાં રહેતા વડીલોના મુખ ઉપર હાસ્ય લાવી દીધું હતું. આ સેવા કાર્યમાં ટ્રાવેલિંગમાં સરળતા રહે તે માટે શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા વિનામૂલ્યે સંસ્થાની બસ ફાળવવામાં આવી હતી. સ્માઇલ પ્લીઝ ગ્રુપના સભ્યો શ્રી પ્રકાશભાઈ પટેલ તથા આ સેવા કાર્યમાં દાન આપનાર તમામ દાતાશ્રીઓનો શ્રી કર્મ અતુલભાઈ પટેલ અને સમગ્ર ટીમ દ્વારા હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો.
સર્વને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્માઇલ ગ્રુપ વિસનગર દર વર્ષે કતરિયાનું કતરીઓ અમને આપી જાય છે. દર વર્ષે એમનું કતરિયાનું વિતરણ હોય છે અને વારંવાર અવારનવાર એમના અનેક પ્રોગ્રામ હોય છે અને અમને ખૂબ આનંદ કરાવે છે. વારંવાર પ્રોગ્રામ આપતા રહે ને ભગવાન અમને સુખી રાખે, ખૂબ ખૂબ પ્રગતિ થાય એમની, ખૂબ ખૂબ આગળ વધો બધા.
સ્માઇલ પ્લીઝ એટલે આપણને બધાને હસતા રાખે એવું આ ગ્રુપ છે અને બહુ સારી સેવા કરે છે. અમને પાંચ મહાદેવ લઈ ગયેલા દર્શન કરવા માટે ગયા શ્રાવણ મહિનામાં, ત્યારે હું વસાઈ હતો અને આમનું કામ બહુ સારું છે, સેવા બહુ સારી કરે છે. આ ગ્રુપે આ આપણને અહીં આગળ આનંદ કરાવેલો આવેલો ગ્રુપ આવું અને આપણે બધા અહીં આગળ સારી એવી એ લોકોએ સેવા કરેલી અને પ્રોગ્રામ રાખેલો, એમાં આપણે ભાગ લીધો હતો રમત ગમતમાં ને એમાં, એ મને યાદ છે. અને આવીને આવી સેવા તમે કરતા રહો એવી પ્રભુને મારી પ્રાર્થના છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.